નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 31 ઓગસ્ટથી લઈને 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવે. આવનારા દિવસોમાં ગુજરાતમાં કઈ સિસ્ટમ કામ કરશે, હાલ જે વરાપનો રાઉન્ડ શરૂ થયો છે, કેટલા દિવસ વરાપ રહેશે અને ગુજરાતના માથે એક મોટી આફત પણ આવી ચૂકી છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરી દઈએ તો મિત્રો, અત્યારે જે અસના નામનું વાવાઝોડું હતું તે અરબી સમુદ્રમાં ફંટાઈ ચૂક્યું છે, એટલે ગુજરાત ઉપરથી વાવાઝોડાનો ખતરો ટળી ચૂક્યો છે. જે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું તેની જગ્યાએ આજે અમુક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે વરસાદથી એક રાહતના સમાચાર મળી રહ્યા છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં અત્યારે 100%થી વધુ વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છે, અતિવૃષ્ટિ પણ જોવા મળ્યું છે અને ગુજરાતના લોકો અત્યારે પાયમાલ થઈ ગયેલા પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ મિત્રો, આવનારી તારીખ 3 સપ્ટેમ્બરથી ફરીથી ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે, કારણ કે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે. ધીમે ધીમે આગળ વધતા વધતા તેની અસર મધ્ય ભારત તરફ થશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદી માહોલ આગામી ત્રીજી તારીખથી ફરીથી સર્જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે પાણી ઓસર્યા પણ નથી પૂરતા, ત્યારે આગામી 2થી 3 દિવસ બાદ ફરીથી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે ગુજરાતને ચોક્કસથી અસર કરવાની છે. પરંતુ મિત્રો, અમારા અનુમાન મુજબ જે સિસ્ટમ આવી રહી છે તે ઓરેન્જ એલર્ટ સુધી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે, જેમાં 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી રેડ એલર્ટ કોઈ વિસ્તારમાં સર્જાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. પરંતુ આ સિસ્ટમમાં અત્યારે આવનારા દિવસોમાં કઈ દિશામાં આગળ વધે છે, તેનો ઘેરાવો કેટલો છે અને પોતે કેટલી સ્ટ્રોંગ બની રહી છે તેના આધારે હજુ અનુમાન લગાવવામાં આવશે. આ એક પ્રાથમિક અનુમાન છે જે તમારી સમક્ષ રજૂ કર્યું છે. હવે મિત્રો, આજે તારીખ 31 ઓગસ્ટ છે, તો આજે સમગ્ર કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કોઈ કોઈ વિસ્તારમાં 1થી લઈને 4 ઇંચના વરસાદ થાય. સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે, પશ્ચિમ તરફના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 1થી લઈને 4 ઇંચના વરસાદ થાય અને પવનનું પ્રમાણ હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં જોવા મળશે, કારણ કે અસના નામનો જે વાવાઝોડું છે તેની અસર હજુ પણ સામાન્ય દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને આ 35થી લઈને 45-50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી રાહત મળશે, છૂટોછવાયો વરસાદ થશે. કોઈ જગ્યા ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. પરંતુ મિત્રો, બંગાળની ખાડીનું જે સિસ્ટમ બની ગઈ છે અને ધીમે ધીમે આગામી 3 જ દિવસમાં તે ગુજરાત સુધી પહોંચી જશે અને ગુજરાતમાં ફરીથી એક મેઘ તાંડવનો રાઉન્ડ આવી શકે છે. એટલે મિત્રો, 31 ઓગસ્ટ વરસાદનું પ્રમાણ થોડું વધારે રહેશે. પહેલી બીજી તારીખથી થોડું ઓછું થઈ જશે, પરંતુ ત્રીજી તારીખથી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોનો સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી ઉપરાંત મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ સહિત ભરૂચ અને આણંદના પણ વિસ્તારોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટા અને પૂર્વ તરફના વિસ્તારમાં 3જી સપ્ટેમ્બરથી વરસાદનું પ્રમાણ જોવા મળે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના અનેક વિસ્તારમાં ધીમી ધારે અને છૂટોછવાયા વરસાદની શરૂઆત ત્રીજી તારીખથી થઈ જશે. એટલે મિત્રો, વરાપનો રાઉન્ડ આગામી 2થી 3 દિવસ મળશે, એટલે થોડા હવેથી સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, ગુજરાત ઉપર મોટી આફત એટલા માટે કહી શકાય છે કે જ્યારે ગુજરાતમાં જળ પ્રલય થયો છે, જેના લીધે થઈને લોકો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. રોગચાળો પણ શરૂ થઈ ગયો છે. પોતાના ઘરનું ફર્નિચર હોય, ફ્રીજ, ટીવી હોય, ઘરઘંટી હોય, વોશિંગ મશીન સહિત ઇલેક્ટ્રોનિક વસ્તુઓ બધી ખલાસ થઈ ગઈ છે. પોતાના ટુ વ્હીલર્સ હોય, ફોર વ્હીલર્સ વ્હીકલ્સ હોય, તે પણ અત્યારે ઘણું બધું નુકસાન થયું છે. અગત્યના ડોક્યુમેન્ટ્સ હોય કે જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના મોટાભાગના ડોક્યુમેન્ટ્સ હોય, એફડી હોય, તમામ પ્રકારની વસ્તુઓ અત્યારે ખલાસ થઈ ગઈ છે. આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. ખેડૂતોને એટલે કે જગતના તાતને પણ ભયંકર નુકસાન થયું છે. ઊભે ઊભા પાક પાણીમાં ડૂબી ગયા છે અને ગુજરાતમાં 30થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. એટલે મિત્રો, તમામ પ્રકારની જે કહી શકાય કે આફત કહી શકાય, એ ચારે તરફ એક જળબંબાકાર અને જળપ્રલય થયો હતો, જેના કારણે ગુજરાતની જનતા અત્યારે પાયમાલ થઈ ચૂકી છે. તો મિત્રો, હજુ પણ એક વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, તો હજુ પણ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી કુદરત આગળ આપણું કશું ચાલવાનું નથી, આપણે ફક્ત એક પ્રયત્નશીલ બની શકીએ છીએ. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ નીકળ્યો છે કે નહીં, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો અને વિસ્તારો સાથે આપજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતમાં અત્યારે કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.